આમાં ક્યાં ક્યાંય થીગડું લાગે એવું છે? આ ક્યાં ઓસાડ છે? આવું થોડું હાલે ભલામણા, આને કાંઈ ન થાય. હાલે આ તારું. હે ભગવાન, ઘરાક હારા લાવજો, બોણીમાં ખરાબ આવે એવું ન કરતા. હવે કામ ચાલુ કરી દો, કોક હમણાં ઘરાક આવે કારવે. આ કોક હાલ્યું આવતું લાગે, સારું કર્યું કોક આવે જ છે ઘરાક. લ્યો, મોકલ્યા જ લાગે મારા વાલાએ ઘરાક. કેરી લાગે અહીંયા તો શેઠના ઘરે તો. પેલા ઓસાડ હંધાવતા આવું, પછી કેરીનો વારો પાડવી. કા શેઠ, આ કપડાં સીવવાની દુકાન છે? ના ના, આ કપડાં સીવવાની દુકાન નથી, આ ભૂતળો વેચવાની દુકાન છે. ભાવ તો ના આ બધા કપડાં ટીંગાઈ કે કપડાં વેચવાની સીવવાની દુકાન છે ને વેચવાની દુકાન છે ને. અહીંયા હું ભૂતળો મળે કાંઈ? અહીંયા ઘાસલેટ મળે છે, તારે ઘાસલેટ લેવું છે? તો હું એમ ક્યાં કહું ઘાસલેટની દુકાન છે, પણ આ તો મારે શું છે કે થોડું કામ કરાવવાનું હતું ને એટલે. આ ઓસાડ છે ને શેટીનો ઓસાડ, એને થીગડું મારવાનું છે. આ થીગડુ મારી દો.
આમાં ક્યાં ક્યાંય થીગડું લાગે એવું છે? આ ક્યાં ઓસાડ છે? આવું થોડું હાલે ભલામણા, આને કાંઈ ન થાય. હાલે આ તારું, અને હાલે આ તારું ઓલો તારો બુસ્કટ કેદુનો એ ટીંગાય છે, એ બુસ્કટ લઈ જા અને પૈસા મને દઈ જા તું. અને હાલે આ તારું. હા, એ તો વાંધો નહીં, થીગડું ન લાગે તો તો બુસ્કટ તો લાવો, અને બુસ્કટના જે થાય ને એ સોપડાની મારી પાસે લખી નાખજો. એટલે આ ઉધાર રાખી રાખીને હવે થાકી ગયો, આખા સોપડા ભરાઈ ગયા. હવે મારે આ ઉધાર લેવાનું બધું લખવું શ્યામાં? એ હમણાં આવું હો, હમણાં પાછો આવું, પૈસા લેતા આવું, પછી બુસ્કટ લઈ જાઓ. શેઠ, ઓલો સોપડો ભરાઈ ગયો ને એટલે હવે આ જે મારો બુસ્કટ છે ને એના જે પૈસા થાય ને એ આ સોપડામાં લખજો અને નવું ખાતું પાડી ગયો. આવ્યો આ સોપડો. મારા ભાઈ, આ નવો સોપડો એ નથી, જૂનો સોપડો તું લાવ્યો અને મેં તને એમ કીધું કે નામું લખી લખીને સોપડા ભરાઈ ગયા, મારે ઉધાર દેવું નથી, ત્યાં તું સોપડો લઈને આવ્યો. હાલ તો પછી ભાઈ સાનો માનો નીકળ ને, તો ધંધો કરવા દે ને, જે અગરબત્તી કરીને આવ્યો. હાલ આ તારો સોપડો. એમાં સોપડો હું કામ ઘા કરો? મેં ક્યાં કાંઈ તમને બીજું કીધું? આવી રીતે આમ ઘા ન કરી દેવાય સોપડાનો. મેં ખાલી તમને ઉધારનું કીધું. અને તમે બધા દરજી આવા છો, તમે રામાપીરનું લુગડું ન મૂક્યું હોય, એનું તમે લીલું લુગડું સોરી ગયા હોય, તમારે જેવાનું થોડા કાંઈ તમે મૂકી દો. આજથી તમારી દુકાને આવવાનું બંધ. જાને ભાઈ, એવું તારે આવતો નહીં મારી દુકાને. ત્યારે બોલવા મળ્યો, રામાપીરનું લુગડું સોરી ગયા ને આનું સોરી ગયા ને ત્યાંનું સોરી ગયા, એમની ગમે એનું સોરી, તારે ક્યાં જોવું ઈ? તું તારું ધંધો કરીને ભાઈ, તું હું અહીંયા ધોડ્યો આવે કોઈ આવતો નહીં કોઈ દી, વયો જાય સનમનીનો ખટકી બાય. ઓહો હોય, આંબો કેટલો આવેલો હશે, કેરી લેતી જવી છે હવે આમાંથી. મને લુગડાના થીગડું ન મારી દીધું ને ઓસાડને એટલે. ઓહો, કેરી હારી છે, પણ શેઠને પૂછ દઉં. શેઠ, બપોરે રોંઢો કરવાનો છે તે કેરી થોડીક લેતો જાવ હો, લઈ લો આમાંથી કેરી હો. હોય એ કેરી નો અડતો, રેવા દે. કેરી હું કેમ તું અડે ઈ? અરે કઈ રોંઢો કરવા હતું ઈ કેરી થોડી લેવાની છે. હાલે બહાર નીકળ, બહાર નીકળ.